નમસ્કાર દર્શક મિત્રો, એચકે ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું રશ્મિ દરજી. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
સુપ્રસિધ્ધ યાત્રાધામ અંબાજી ખાતે ચૈત્ર માસના આઠમા નોરતે મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શનાર્થે માનવ મહેરામણ જોવા મળ્યું. બનાસકાંઠા જિલ્લાના અંબાજી મંદિર ખાતે માતાજીના મંદિરે માતાજીના દર્શન માટે દર્શનાર્થીઓ હજારોની સંખ્યામાં માનવ મહેરામણ જોવા મળ્યું. જ્યારે ચૈત્રી નવરાત્રિ અને આસો નવરાત્રિ દરમિયાન દર્શન કરવાનો અનેરો મહિમા રહેલો હોય છે, ત્યારે હાલ ચૈત્રી નવરાત્રિ ચાલી રહી છે, ત્યારે અંબાજી ખાતે મોટી સંખ્યામાં ભક્તો માતાજીના દર્શનાર્થે આવી રહ્યા છે. મંગળવાર આઠમું નોરતે અંબાજી ખાતે માય ભક્તોનો ધસારો જોવા મળ્યો હતો. ચાલુ વર્ષે ચૈત્રી નવરાત્રિ દરમિયાન અંબાજી ખાતે આવતા શ્રદ્ધાળુઓની સંખ્યામાં ઘટાડો જોવા મળ્યો હતો, ત્યારે આજે રવિવારે મોટી સંખ્યામાં ભક્તો ઉમટ્યા હતા. સાથે જ ગરમીના કારણે પણ ભક્તોની ઓટ જોવા મળી રહી છે, પરંતુ મંગળવારને આઠમું નોરતે ભક્તોનો પ્રવાહ વધ્યો છે. વહેલી સવારથી અંબે માતાજીના દર્શન કરવા માટે ભક્તો કલાકો સુધી કતારબંધ ગોઠવાઈ ગયા હતા અને દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. સાથે સાથે ગુજરાત રાજ્ય અને આજુબાજુ રાજ્ય જેમ કે રાજસ્થાન, મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના માઈ ભક્તો પણ માતાજીના દર્શનાર્થે પહોંચ્યા હતા. સુરક્ષાની દ્રષ્ટિએ બનાસકાંઠા પોલીસ દ્વારા મંદિર ટ્રસ્ટ સાથે સંકલન કરીને યોગ્ય ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. ચૈત્રી માસમાં માતાજીના દર્શન કરી સર્વ માઈ ભક્તો ધન્યતા અનુભવી હતી.